Hello friends, welcome back to Food Se Fitness. આજે આપણે બનાવીશું નાસ્તામાં કે જમવામાં મોજ પાડી દે એવા એકદમ ટેસ્ટી ભરેલા મરચા. તો ભરેલા મરચા માટે એકદમ ટેસ્ટી એવો મસાલો તૈયાર કરી ફક્ત 10 જ મિનિટમાં મરચાં બનાવીશું, જે તમને બહુ જ ભાવશે. એકવાર મારી રીતે બનાવજો, 100% મજા પડી જશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં નાસ્તામાં કે જમવામાં મોજ પડે એવા એકદમ ટેસ્ટી ભરેલા મરચાં બનાવવા માટે અહીંયા મેં 150 ગ્રામ જેટલા Vadhvani Marcha લીધા છે. અહીંયા આજે મેં નાની વેરાયટીના મરચાં લીધા છે, પણ તમે ગમે તે વેરાયટીના મરચાં સાથે મારી રીતે ભરેલા મરચાં તૈયાર કરી શકો છો. હવે સૌથી પહેલાં અહીંયા મરચાંને આપણે ખૂબ જ સારી રીતે ધોઈ અને કોરા કરી લેવાના. પછી આપણે આ રીતે મરચાંમાં એક કટ લગાવીશું અને મરચાંની અંદર મસાલો ભરવા માટે બી અને નસોનો ભાગ કાઢી લેશું. જો તમને તીખાશ ગમે તો તમે બી અને નસોનો ભાગ રાખી પણ શકો છો. તો હું આ રીતે બધા જ મરચાંમાં કટ લગાવી અને મરચાંની અંદર મસાલો ભરવા તૈયાર કરી લઈશ. બધા મરચાં તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે મસાલો તૈયાર કરવા કઢાઈમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. પછી એની અંદર આપણે 1 કપ જેટલો ચાળેલો ચણાનો લોટ ઉમેરીશું અને લોટને ધીમા ગેસ પર સારી રીતે શેકી લેશું. તો ચણાના લોટને શેકાતા 3થી 4 મિનિટ જેટલો સમય લાગશે. લોટને કન્ટિન્યુ ચલાવતા ચલાવતા આ રીતે શેકી લેવાનો. લોટ શેકાઈ જશે તો મરચાંમાં સ્વાદ પણ એકદમ સરસ આવશે અને લોટમાંથી કચાશ પણ દૂર થઈ જશે. લગભગ 3-4 મિનિટ પછી તમે જુઓ, આવો હલકો લોટનો કલર બદલાઈ ગયો, લોટ સરસ ફરસો થઈ ગયો. તો હવે આ સમયે આપણે ગેસને બંધ કરી દઈશું અને શેકેલા લોટને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તો આ રીતે બધા જ લોટને એક બાઉલમાં કાઢ્યા પછી એને હલકો એવો ઠંડો થવા દેશું. લોટને આપણે હાથેથી ટચ કરી શકીએ એટલો ઠંડો થાય એટલે હવે આપણે આમાં મસાલા કરીએ. તો મસાલામાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ચમચી હળદર પાવડર, 1 મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર, સાથે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. અહીંયા આપણે અડધી ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ, ખાંડની જગ્યાએ તમે ગોળ પણ લઈ શકો છો. અડધી ચમચી જેટલો ગરમ મસાલો, 1 ટીસ્પૂન જેટલા સફેદ તલ, સાથે 1/4 ટીસ્પૂન જેટલા અજમાને આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરીએ. 2 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરીએ અને 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરીશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું.
તો અહીંયા તમે જોઈ શકો છો, બધું મેં આવું થોડું મિક્સ કરી દીધું. હવે આપણે આમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું અથવા મસાલામાં હલકું બાઇન્ડિંગ આવે અને મસાલા સારી રીતે ભળી જાય એટલું તેલ ઉમેરી દઈશું. તો લગભગ મેં 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેર્યું અને આ રીતે એકદમ ટેસ્ટી મસાલો તૈયાર કરી લીધો. મસાલાને એકવાર ટેસ્ટ કરી લેવાનો, ખટાશ, ગળાશ અને મીઠું તમારે બેલેન્સ કરવાનું. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો એ મસાલાને આપણે આ રીતે મરચાંમાં ભરી દઈશું. તો જ્યારે તમે મસાલાને મરચાંમાં ભરો ત્યારે એને એકદમ સરસ આ રીતે વધારે ભરવાનો, કેમ કે મસાલાનો ટેસ્ટ મરચાંમાં એકદમ સરસ લાગે. તો એક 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 કરી બધા જ મરચાંને આ રીતે મસાલા સાથે ભરી અને આપણે તૈયાર કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં બધા જ મરચાંને મસાલા સાથે ભરી લીધા છે અને આ મરચાં એકદમ ટેસ્ટી એવા લાગે છે. અને મરચાં ભરાતા જે મસાલો વધ્યો છે એને આપણે જ્યારે મરચાંને વઘારીએ ત્યારે ઉપરથી સ્પ્રિંકલ કરવા રાખી દેશું. હવે મરચાંને વઘારવા આપણે પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈના દાણા, અડધી ચમચી જેટલું જીરું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીએ. સાથે આપણે આમાં 1 ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરીશું. તલ ઉમેરો એટલે એકદમ ફૂટે તો તરત જ તલ ઉમેર્યા પછી તૈયાર કરેલા મરચાં ઉમેરી દેવાના અને એને મીડિયમ ગેસ પર સારી રીતે મિક્સ કરી લેવાના. તો તેલ સાથે આ રીતે સરસ મજાના આપણા મરચાં મિક્સ થાય પછી આને ઢાંકી આપણે 2થી 3 મિનિટ માટે થવા દેશું. તો મરચાં ઉપર હલકી ડિઝાઇન પડે ત્યાં સુધી એને થવા દેવાના. લગભગ 2 મિનિટ પછી આપણે મરચાંને ખોલી એકવાર ચેક કરીએ તો તમે જો આ રીતે હલકી હલકી આપણે જેમ તળેલા મરચાં હોય એના ઉપર જે ડિઝાઇન પડે એવી ડિઝાઇન પડવા માંડી છે. હવે આ સ્ટેજ પર આપણે આમાં મસાલો, તો આપણે જે મસાલો બનાવીને રાખ્યો એ બધો આ રીતે સ્પ્રિંકલ કરી દેશું. તો આ રીતે મસાલો સ્પ્રિંકલ કર્યા પછી હલકા હાથે મસાલાને મરચાં સાથે ભેળવી દેશું. હવે મરચાં થોડા સોફ્ટ થઈ જાય અને આપણે જે લોટ ઉમેર્યો છે સરસ ફૂલી જાય એના માટે 2 ટેબલ સ્પૂન જેટલું પાણી આ રીતે મરચાં પર છાંટી દેશું અને મિક્સ કર્યા વગર એના પર ઢાંકી 2 મિનિટ ધીમા ગેસ પર મરચાંને થવા દેશું. 2 મિનિટ પછી ફરી આ રીતે મરચાંને ખોલી એકવાર હલકા હાથે મિક્સ કરી લેશું. તો હજી મને હલકા એવા મરચાં કડક દેખાય છે, તો આ સ્ટેજ પર આપણે ફરી 1થી 2 ટેબલ સ્પૂન જેટલું અથવા જરૂરિયાત પ્રમાણે પાણી આ રીતે મરચાં ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. તો આ રીતે થોડું પાણી સ્પ્રિંકલ કરો તો મરચું એકદમ સરસ કૂક થઈ જાય છે અને મસાલો પણ સરસ સોફ્ટ થઈ જાય છે.
પરિણામે મરચાં ખાતા સમયે બિલકુલ આપણા મરચાં કોરા નથી લાગતા. તો ફરી 2 મિનિટ પછી તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે ઉમેરેલો મસાલો ફૂલી ગયો છે અને મરચાં પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. જેમ આપણે તળેલા મરચાં હોય બિલકુલ એવી હલકી મરચાં પર ડિઝાઇન આવી ગઈ છે. તો બસ અહીંયા આપણા ટેસ્ટી અને ચટાકેદાર ભરેલા મરચાં તૈયાર છે. તો આ મરચાં તમે નાસ્તામાં કે પછી જમવાનો સ્વાદ વધારે એવા એકદમ ટેસ્ટી બને છે. એકવાર મારી રીતે ટ્રાય કરજો. તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને વધારેમાં વધારે લાઇક અને શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thank you for watching.